નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, આપણી સૌની તમારી મનપસંદ ને તમારી ફેવરિટ યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરનો આ સિમ્બોલ તમારે ક્યારે ભૂલવાનો નથી, મગજમાં બેસાડી દેવાનો છે. ધોરણ છ વિષય ગણિતની વાત કરીએ છીએ આપણે. આ એક મોડેલપેપર છે દોસ્તો, એ વસ્તુ પણ ખાસ યાદ રાખવાની. મોડેલપેપરમાં શું હોય કે બાળકો પૂછે, સાહેબ આ જ પેપર પૂછાશે? ભાઈ, આ પેપર ના પૂછાય, પણ આવું પેપર પૂછાય. આ એક મોડેલપેપર છે. મોડેલ પેપરનો મતલબ કે આ આપણને પ્રેક્ટિસ કરવા માટે સાહેબે આપણને માટે આ પ્રેક્ટિસ પેપર સોલ્વ કરીને જવાબ સાથે સમજણ આપી છે. તો આ તારીખ કઈ છે? પંદર ચાર બે હજાર ચોવીસનું તમારું જે સોમવારે ગણિતનું પેપર લેવાનું છે એનું દોસ્તો ધોરણ છ, યાદ રાખજો, ધોરણ છ નું ગણિતનું મોડેલપેપર છે. તો ઝડપથી આપણે મોડેલ પેપરની તૈયારી માટે આપણા રાઈટ આન્સર ચેનલના આપણા યુટ્યુબ પર જઈએ, યુટ્યુબના વિડીયો પર જઈએ. ખાસ વસ્તુ, નોટ અને પેન લઈને જોડે બેસી જજો. તમારે આખા એંસી માર્કમાંથી ત્રણ કલાકના સમયમાંથી આપણે દસ જ મિનિટ પંદર મિનિટમાં વિડીયો આપણે સોલ્વ કરી નાખવાનો છે આખો. તમારે કેટલા માર્ક્સ આવ્યા, કેટલા જવાબ સાચા પડ્યા, તમને કોઈ જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ખાસ બીજી વસ્તુ, હાજરી પૂરવાની ભૂલવાની નથી. જે પણ મિત્રો વિડીયો જોવા બેસી ગયા છે તે કમેન્ટમાં પોતાનું નામ લખી દેજો, આપણે એમની હાજરી પૂરી દઈશું. ઝડપથી જઈએ એ પહેલા સાહેબ વારે ઘડીએ આપણને કહે છે કે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને આવું લખીને ગાઈડ એપ ડાઉનલોડ કરો. સાહેબ કેમ આવું આપણને વારે ઘડીએ કહે છે? કારણ કે આ ગાઈડ એપ ખૂબ જ કામની છે. કઈ રીતે કરવાનું એના માટે આપણે એક આખું આ બનાવ્યું છે તમારા માટે. વસ્તુ ખાસ યાદ રાખજો. જે લોકોએ ડાઉનલોડ કરી છે એ લોકોને ખબર છે કે સાહેબ કેમ આવું કહે છે. જે એમને નથી કરી એમને પસ્તાવો ના થાય એના માટે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ લખવી, અથવા તો નીચે તમે જ્યારે વિડીયો જોતા હશો ત્યારે આવો મોર લખેલો સિમ્બોલ હશે, ત્યાં તમે ડિસ્ક્રિપ્શન દેખાશે, ત્યાં તમે આવી લિંક આવેલી છે. ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે લિંક પર ક્લિક કરશો એટલે આપણને આવું ગુજરાતી ઓલ ગાઈડ સબ્જેક્ટ નામનું આપણને આવું દેખાશે. એને આપણે ઇન્સ્ટોલ કરી દેવાનું. જેવું આપણે ઇન્સ્ટોલ કરીશું આપણા મોબાઈલમાં ગાઈડ એપ આખી ઇન્સ્ટોલ થઈ જશે. હવે જુઓ કેટલો બધો ખજાનો એક જ ક્લિક ઉપર મળી ગયો. આપણે અલગ અલગ ધોરણ પ્રમાણે આપણા ભાઈ બહેન ધોરણ ત્રીજા ચોથામાં ભણતા હોય, આપણે આઠમામાં ભણતા હોય, છઠ્ઠામાં ભણતા હોય મોટા ભાઈ બહેન, તો બધું જ આપણને એક જ ક્લિક ઉપર મળી જાય. આપણે બીજી બે ત્રણ એપ્લિકેશનો કે દસ બાર એપ્લિકેશનોનો ખજાનો છે એ આપણે અલગ અલગ ડાઉનલોડ કરીને આપણા મોબાઈલમાં સ્પેસ જગ્યા ઘટાડવાનો કોઈ જ મતલબ નથી. આની અંદર ધોરણ છ ની આપણી વાત કરીએ અત્યારે, ધારો કે ચલો આપણે ધોરણ છ ની વાત કરીએ તો ધોરણ છ માં શું છે? તો આપણે જેવી ધોરણ ધોરણ છ પર ક્લિક કરીશું ને એ સિવાય પણ જુઓ તમે સન્ડે ફંડે રવિવારની મોજ મસ્તી વાળા મજાના પ્રશ્નો તમને અહીંયા આવશે. એટલે મજા આવશે ને તમે કે તમે રવિવારે માગશો જે દિવસે મોડું સાહેબ હજુ કેમ આવ્યું નથી. એ સિવાય અહીંયા ખાસ આપણા વોટ્સઅપ ગ્રુપનો પણ તમને અહીંયા જોડાવા માટે અંદર ખાસ ઉલ્લેખ છે કે તમારે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે શું કરવું. એ સિવાય અત્યારે ધોરણ છ માટે પીએસસી પરીક્ષા તમે બધાને ખબર છે, એટલે કે શિષ્યવૃત્તિ, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જો આવી રહી, અહીંયા બી તમને ખજાનો મળી રહેશે. એ સિવાય પ્રાર્થના સંમેલન, આપણે પ્રાર્થનામાં શું રજૂ કરવું એ દર વખતે રોજની આપણી માથાકૂટ, તો એ પ્રાર્થના સંમેલનનું સંપૂર્ણ મટીરિયલ તમને અહીંયા મળી જશે. તો ખાસ જેવું તમે ધોરણ છ પર ક્લિક કરશો ને એવા બધા વિષયો આવા ખુલી જશે. જુઓ, એમાં આપણે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ક્લિક કરશો એટલે તમે ઓટોમેટિક અમારા ગ્રુપમાં, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થઈ જશો. ત્યાં હવે ત્યાં જોઈન્ટ થવાથી શું ફાયદો? ત્યાં આપણને ખજાનો જેવો નવો કંઈક આવે એ ખજાનાનું આપણને અપડેટ મળી જાય, તરત મેસેજ આવી જાય, એટલે આપણે પાછળ રહી જઈએ નહીં. હવે અત્યારે કેવો જમાનો છે દોસ્તો, ફાસ્ટ જમાનો છે. અત્યારે જો આપણે સહેજ પાછળ રહી જઈએ ને તો લોકો આપણાથી બહુ બધા આગળ નીકળી જાય, એટલે આપણે અત્યારે જાગતા રહેવું પડે અને ફાસ્ટ રહેવું પડે. તો જેવું તમે ધોરણ છ ઉપર ક્લિક કરશો એવા બધા વિષય ખુલી જશે. ધારો કે આપણે ગણિતની પરીક્ષા છે તો ગણિતનું પેપર, ગણિતનું ખોલશો તમે, અહીંયા ગણિતનું તમારી ચોપડીનું સંપૂર્ણ સાહિત્ય ખુલી જશે. એ સિવાય તમારી પ્રયોગ પોથી, નવનીતની સ્વાધ્યાય પોથી, પછી આપણે પ્રાથમિક શાળામાં સ્વ અધ્યયન પોથી, નિબંધમાળા, દ્વિતીય ભલે ધોરણ આઠનું લખ્યું, આપણું છઠ્ઠાનું ખુલે એટલે છઠ્ઠું ધોરણ ખુલશે. એ સિવાય આપણે અત્યારે જે વાત કરીએ છીએ ને દ્વિતીય સત્રાંત પરીક્ષા, આના ઉપર ક્લિક કરશો ને તો તમને આ પેપર બેઠું ત્યાં મળી જશે. ત્યાં તમને આ પેપર અત્યારે જવાબ વાળું છે, ત્યાં તમને કોરું મળશે. કોરું મળવાથી આપણને શું ફાયદો થાય કે આપણે આપણી મનપસંદ રીતે આપણે સોલ્વ કરી શકીએ, આપણે જાતે જ આપણું મૂલ્યાંકન કરી શકીએ. અને પછી જેવા ત્યાં તમને એક લાલ કલરનું સિમ્બોલ મળશે, પેપર તમે ઉપર નીચે કરશો ને એમ તો ત્યાં લખ્યું હશે કે જવાબ જોવા માટે ક્લિક કરો, ત્યાં તમે ક્લિક કરશો એટલે તરત તમને જવાબ સાથે મળશે. એટલે આપણે આપણી પરીક્ષા પણ આપણે કેવી ઝડપથી જાતે આપી દઈએ, આપણે સાહેબ ને આપણે જ વિદ્યાર્થી, આપણે જ જાતે આપણી પરીક્ષા આપવાની. ચલો ઝડપથી આપણે એસવીએસ નું આ પેપર છે દોસ્તો, મોડેલપેપર તરીકે આપણે આને લીધેલું છે. વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ નું ગણિતનું બેઠક નંબર તમારો લખી નાખવાનો, સમય ત્રણ કલાક છે, કુલ ગુણ એસી છે અને ધોરણ છ નું છે દોસ્તો. તો ઝડપથી આપણે જઈએ એસવીએસ ના પેપર તરફ. એમાં પ્રશ્ન નંબર એક છે કે અપૂર્ણાંક ચાર ચાર સપ્તમાંશમાં અંશ ખાલી જગ્યા છે. તો આપણને ખબર છે કે અંશ અને છેદ બે વસ્તુ આમાં આવે, તો આપણે અંશ અને છેદ આવે તો અંશ કોને કહેવાય અને છેદ કોને કહેવાય એની આપણને ખબર હોવી જોઈએ. તો જે ઉપર હોય એને અંશ કહેવાય, નીચે હોય એને છેદ કહેવાય. તો ચાર અપૂર્ણાંકમાં ચાર એ અંશ છે. હવે જો અહીં જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ વન ને જીરો પોઈન્ટ ટુ આપણે સરવાળો કરીએ ને, જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ વન, અહીં નિશાની પ્લસ પ્લસ કરીએ જીરો પોઈન્ટ બે, તો આનો જવાબ થાય જીરો પોઈન્ટ સાત. ચોરસનું ક્ષેત્રફળ એટલે આ ચોરસ છે, જો એની ચાર બાજુ કઈ હોય તો પરિમિતિ કહેવાય, પણ જ્યારે અંદરનું જગ્યાનું માપ થાય તો લંબાઈ ગુણ્યા લંબાઈ. જો એન બરાબર વન હોય તો પાંચ એન બરાબર પાંચ થાય. ગુણોત્તર દર્શા, કારણ કે જો એન બરાબર એક મૂકે તો પાંચ ગુણ્યા પાંચ ગુણાકાર કરીએ તો પાંચ જવાબ આવે. ગુણોત્તર દર્શાવવા માટે બંને માપના એકમો હંમેશા કેવા હોવા જોઈએ દોસ્તો? સરખા હોવા જોઈએ. પાંચ અને પંદર નો ગુણોત્તર, તો પાંચ અને પંદર છે તો પાંચ તરી પંદર, તો એક જેમ ત્રણ થાય દોસ્તો. જો થઈ ગયું ને. બંધ આકૃતિની સપાટીનો જેટલો ભાગ રોકે એને ક્ષેત્રફળ કહેવાય. મેં તમને કહ્યું આ બંધ આકૃતિ છે, વચ્ચે જે ભાગ રોકે છે એને ક્ષેત્રફળ કહેવાય. બે પાંચ ચાર દસ એ ખાલી જગ્યામાં છે તો એ પ્રમાણમાં છે. જુઓ બે પાંચ ચાર દસ એ પ્રમાણમાં છે. અહીંયા જો બે પચીસ બે હજાર પાંચસો છત્રીસ છેદમાં હજાર છે, તો આપણે ખ્યાલ છે એક બે ત્રણ મીંડા છે, તો એક બે ત્રણ મીંડા પછી પોઈન્ટ મૂકી દે એટલે બે હજાર બે પોઈન્ટ પાંચસો છત્રીસ થઈ જાય. નીચે જેટલી શું હોય ને ઉપર એટલા અંક આપીને પોઈન્ટ મૂકી દેવાનો. જેની કિંમત એક કરતા ઓછી હોય તે અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે. આ દાખલો ખોટો પૂછાય તો આપણે એને કાઢી નાખ્યો છે. પ્રશ્ન નંબર એક આની વાત કરીએ, નીચેના વિકલ્પોના સાચા જવાબ લખો દોસ્તો. એ બે બે અગિયાર અંશ વત્તા ત્રણ અગિયાર અંશ વત્તા ચાર અગિયાર, દરેકનો છેદ સરખો છે એટલે લસા લેવાની જરૂર નથી. લસા થઈ જશે અગિયાર, ઉપર બે ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ, તો જવાબ આવશે નવ અગિયાર અંશ. હવે જો સાત બાર અંશ ને પાંત્રીસ સાહીઠ અંશ, એટલે સાત બાર અંશ છે અને પાંત્રીસ સાહીઠ અંશ, તો આ બંને વચ્ચે કઈ નિશાની આવે? તો બંનેને આપણે ગુણીએ, સાત પંચુ પાંત્રીસ ને બાર પંચા સાહીઠ, તો આ બંને વચ્ચે બરાબરની નિશાની આવે. અંશ અને છેદ સાત વડે પાંચ વડે ગુણતા સરખો થઈ જાય છે. જે પણ મિત્રો નવા છે ચેનલ પર એ લોકોએ wrightanswer આપણી ચેનલને તમે ખૂબ જ પ્રેમ આપો છો દોસ્તો, ખૂબ જ વીડિયો જોવો છો, પણ એક તમારો પ્રેમ સહેજ ઓછો પડે છે. શું ઓછો પડે છે? તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાઓ છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની અને આપણા વિડીયોનો ખજાનો તમારે અહીંથી લૂંટી લેવાનો, બરાબર? એટલે જે પણ મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તે ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. એ સિવાય જો તમારે આવી wrightanswer લખેલું આવે ને તો અહીંયા તમારે ક્લિક કરવાનું, એટલે આપણો વીડિયો લાઇક થઈ જાય અને તમને ગમે તો મિત્રો સાથે શેર કરવાનું. બીજું આપણે કશું વધારે કરવાનું નથી. ચલો ઝડપથી જઈએ વિષય ગણિતનું ધોરણ છ નું આપણે આગળ જઈએ ત્રીજા નંબરનું. અહીં જો આ રકમ ખોટી તો આપણે ચેકીને નવી લખી રાખી છે. એક પોઈન્ટ એક પોઈન્ટ પચીસ ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો આપણે જો એક પોઈન્ટ પચીસ ગ્રામ બરાબર જવાબ આવશે ઝીરો પોઈન્ટ એકસો પચીસ કિલોગ્રામ થાય, કારણ કે આપણને ખબર છે કે એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ થાય, તો એને હજાર વડે ગણી કરીએ ભાગીએ તો ઝીરો પોઈન્ટ એકસો પચીસ થઈ જાય. અહીંયા એક પોઈન્ટ બે, બે પોઈન્ટ ત્રણ ને ત્રણ પોઈન્ટ ચાર એવું આપણને આપેલું છે, તો એનો જવાબ શું આવે? તો એનો જવાબ આવે એક પોઈન્ટ બે વત્તા બે પોઈન્ટ ત્રણ વત્તા ત્રણ પોઈન્ટ ચાર. તમે આનો મેં તમને હમણાં કહ્યું એમ સરવાળો પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાનું અને અંકની નીચે અંક મૂકવાનો, તમે કરશો એટલે તમને જવાબ આવશે છ પોઈન્ટ નવ. એક લંબચોરસનું ક્ષેત્રફળ અડતાલીસ ચોરસ સેમી છે, જો તેની પહોળાઈ છ સેમી હોય તો તેની લંબાઈ ખાલી જગ્યા હોય. આપણને લંબચોરસનું ક્ષેત્રફળ ખબર છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો આ છ અડતાલીસને આપણે છ વડે ભાગીએ તો આપણને જવાબ મળી જાય, તો જવાબ આવે આઠ છંગ અડતાલીસ, આઠ જવાબ આવે અહીંયા, બરાબર? બી જવાબ. બેતાલીસે છ ના ખાલી જગ્યા ગણા છે, બેતાલીસે છ ના છ, આમાં ગણો છ સિત્તા બેતાલીસ એટલે કે સાત ગણા કહેવાય. એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા ચાર ત્રિકોણમાં એકબીજાને અડકીને દિવાસળીથી આપણે ચાર ત્રિકોણ બનાવ્યા હોય તો ખાલી જગ્યા દિવાસળીની જરૂર પડે, તો એના માટે આપણે નવ દિવાસળીની જરૂર પડે. દસ પેનની કિંમત સાઠ રૂપિયા હોય તો લખીએ દસ પેનની કિંમત સાઠ રૂપિયા, તો સાત પેનની કેટલી? તો ચોકડી ગુણાકાર થાય સાત ગુણ્યા સાઠ છેદમાં દસ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો સાત છંગ બેતાલીસ રૂપિયા થાય. નવમો દાખલો, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. દસમો દાખલો, ચોરસનું ક્ષેત્રફળ આપણે આગળ વાત થઈ ગઈ લંબાઈ ગુણ્યા લંબાઈ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા? ત્રણ માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર ઝીરો ના થાય ભાઈ. આ ત્રણ પોઈન્ટ ઝીરો માંથી તમે જુઓ ત્રણ પોઈન્ટ જીરોમાંથી આપણે માઇનસ જીરો પોઈન્ટ ત્રણ બાદ કરીએ તો જવાબ કઈ જીરો આવે નહીં, એટલે આ વિધાન ખોટું છે, બરાબર. લંબચોરસની બધી બાજુના માપ સરખા હોય છે. લંબચોરસમાં બે સામસામી બાજુઓના માપ સરખા હોય એટલે ખોટું. એકબીજાને અડકીને બનાવેલા પાંચ ત્રિકોણમાં પંદર દિવાસળી હોય છે, એ પણ ખોટું. એક એ જીરો પોઈન્ટ નવ કરતા નાની સંખ્યા છે, ના, મોટી કહેવાય, એક એ મોટી સંખ્યા કહેવાય. ચોવીસ અઠ્યાવીસ નું અતિ સંક્ષિપ્ત રૂપ છ સતમાંશ છે, તો ચોવીસ આપણે જોઈ લઈએ, ચોવીસ અઠવા અઠ્યાવીસ, બરાબર. તો ચાર વડે ભાગીએ તો ચાર છંગ ચોવીસ ને ચાર સિત્તા અઠ્યાવીસ, તો આ છ સત્તા બરાબર સાચું આવે, બરાબર. ચલો આગળ જોઈએ, મૂળાક્ષર સી ની એન મેચસ્ટિક પેટર્ન સી બનાવવા માટેનો નિયમ થ્રી એન છે, એ પણ સાચું. ઝીરો પોઈન્ટ છ વત્તા એક પોઈન્ટ બે બરાબર અઢાર આવે, ના આવે ભાઈ, એક પોઈન્ટ આઠ આવે, બરાબર. જો ઝીરો પોઈન્ટ છ વત્તા એક પોઈન્ટ બે તો છ બે આઠ એટલે એક પોઈન્ટ આઠ આવે. ચાર સેમી, પાંચ સેમી અને છ સેમી લંબાઈ ધરાવતા ત્રિકોણની પરિમિતિ પંદર છે, સાચું. બે કિલોગ્રામ આઠ કિલોગ્રામ એટલે બે પોઈન્ટ આઠ કિલોગ્રામ, ખોટું. આઠ ગ્રામ નહીં, આઠસો ગ્રામ હોય તો સાચું થાય. લંબચોરસની પરિમિતિ લંબાઈ વત્તા પહોળાઈ, ખોટું. બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચલો નીચેનો દાખલો ગણો. સરવાળો બે પોઈન્ટ સાત વત્તા છ પોઈન્ટ જીરો આઠ ક્યાં ગણ્યો છે? આવી રહ્યો. જુઓ બે પોઈન્ટ સાત ને મેં જગ્યાએ બે પોઈન્ટ સિત્તેર આપણે લખી શકીએ. પોઈન્ટ પછી તમે જેટલા જીરો કરો એટલા કરાવો. આપણે અહીંયા જીરો પોઈન્ટ આઠ છે એટલે સરખું કરવા માટે કરી નાખ્યો. જવાબ કેટલો આવ્યો? આઠ પોઈન્ટ ઇત્તોતેર. તમે સરવાળો કરશો એટલે તમને જવાબ મળી જશે. બીજો જુઓ, ત્રણ પોઈન્ટ નવસો છ્યાસી વત્તા સિત્યાસી પોઈન્ટ પાંચ વત્તા ચૌદ પોઈન્ટ છત્રીસ, તો આપણે અહીંયા દાખલો ગણેલો છે, જવાબ તમે ચેક કરી લેજો. બાદ બાકી કરો, પાંચ પોઈન્ટ બે માઇનસ ત્રણ પોઈન્ટ નવ, તો અહીંયા આપણે કરેલું છે બારમાંથી નવ જાય તો ત્રણ, પાંચને કાપીને ઉપર ચાર, ચારમાં ત્રણ જાય તો એક, એટલે એક પોઈન્ટ ત્રણ. ત્યાસી માઇનસ એક, ત્યાસી પોઈન્ટ એકવીસ માઇનસ ઓગણીસ પોઈન્ટ આઠ, તો આપણે ઓગણીસ એસી કરી નાખ્યું એટલે ત્રેસઠ પોઈન્ટ એકતાલીસ એનો જવાબ આવ્યો. જે પણ મિત્રોને ખ્યાલ ના આવે તો તમે ઘરે ચોપડામાં આની બાદબાકી કરશો તો અને આપણે અહીં સાથે સરખાઈ લેશો તો તમને ખ્યાલ આવી જશે. રાશિદે ગણિતની ચોપડી માટે પાંત્રીસ રૂપિયા અને પંચોતેર પૈસા, બરાબર જુઓ, અને વિજ્ઞાનની ચોપડી માત્ર બત્રીસ પોઈન્ટ સાહીઠ રૂપિયા ખર્ચ્યા, તો રાશિદે કરો ચોમાંથી કુલ કુલ પૂછ્યો એટલે આપણે સરવાળો યાદ રાખવાનો. તો બંનેનો સરવાળો કરીએ તો સરવાળો આવ્યો અડસઠ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા, અડસઠ અડસઠ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા રાશિદે ચૂકવ્યા. મનીષે પાંચ કિલોમીટર પંચાવન મીટર બસમાં, બે કિલોમીટર ત્રણસો પંચોતેર મીટર કારમાં અને એક કિલોમીટર ચારસો પંચોતેર મીટર ચાલીને મુસાફરી કરી, તો મનીષે કુલ કેટલી મુસાફરી કરી કહેવાય? બરાબર. તો અહીંયા જો આ દાખલો ગણેલો છે તો તમે આ રીતે તમે જવાબ ગણી શકો છો. કિંમત શોધો એકવીસ પોઈન્ટ જીરો પાંચ માઇનસ પંદર પોઈન્ટ સત્યાવીસ, તો એમાં બાદબાકી કરીશું તો પાંચ પોઈન્ટ ઇઠ્યોતેર જવાબ આવશે. એક લંબચોરસની લંબાઈ અઢાર સેમી અને પહોળાઈ પંદર સેમી છે, તો આ લંબચોરસનું ક્ષેત્રફળ, તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો અઢાર ગુણ્યા પંદર તો બસો સિત્તેર ચોરસ સેમી આવે. સાત બોલ પેન એટલે કે સાત બોલ પેનની કિંમત એકસો પાંચ રૂપિયા, તો નવ બોલ પેનની કિંમત ચોકડી ગુણાકાર કરો, નવ ગુણ્યા એકસો પાંચ છેદમાં સાત કરો તો પંદર સિત્તા એકસો પાંચ અને પંદર ગુણ્યા નવ બરાબર એકસો પાંત્રીસ રૂપિયા થાય. હવે દોસ્તો જો વિજ્ઞાનની કસોટીમાં ત્રીસ વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગુણ કોષ્ટકમાં ઓછામાં ઓછા જીરો છે, તો જીરો થી ચાલુ કરીને મોટામાં મોટા દસ છે, દસ સુધી જવાનું. હવે જુઓ જીરોમાં કેટલા છે? જીરોમાં એક, બે અને ત્રણ, તો આપણે ત્રણ આવૃત્તિ ચિહ્ન કરવાના અને સામે સંખ્યા લખવાની. એકમાં કોઈ નથી એટલે જીરો, બેમાં જુઓ એક, બે અને ત્રણ, એમ કરતા કરતા દસ સુધી તમારે જવાનું. દાખલા નંબર બે, નો અહીંયા પ્રશ્ન છે, અહીંયા એના આપેલું છે પેંડા એટલે એક જીરો એક જીરો બરાબર એક લાડવા બરાબર પાંચ વ્યક્તિઓ છે. તો પેંડા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ લાડુ થાય. લાડુના મેં પહેલા લખી રાખ્યા છે પાંચ, દસ, પંદર, એકમાં પાંચ ગણવાના. બરફીમાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, એવી રીતે જલેબી. અને આપણે જોઈએ કેટલી વ્યક્તિને ગુલાબજાંબુ પસંદ છે. તો જો ગુલાબજાંબુ આવી રહ્યા, ગુલાબજાંબુ પાંત્રીસ વ્યક્તિને પસંદ છે. સૌથી ઓછી પસંદગીની કઈ મીઠાઈ છે, તેમાં કેટલી વ્યક્તિઓ નો સમાવેશ થાય છે? તો સૌથી ઓછી મોહનથાળ દસ જ છે, બરાબર. કઈ બે મીઠાઈની પસંદગી વ્યક્તિ સરખી હોય છે? તો આ ત્રીસ અને આ ત્રીસ, બરફી અને જલેબીમાં. આગળ જોઈએ લાડુ પસંદ કરનાર વ્યક્તિની સંખ્યા, તો લાડુ પસંદ કરનાર વ્યક્તિની સંખ્યા પંદર છે. લાડુ કરતા પેંડા પસંદ કરનાર વ્યક્તિની સંખ્યા કેટલી છે? તો પેંડામાં પચીસ છે, લાડુમાં પંદર છે. તો આપણે પચીસ ઓછા પંદર કરીએ તો આપણને જવાબ મળે દસ. દસ વ્યક્તિઓ વધારે છે. પંદર લીટર દૂધમાંથી સાત પોઈન્ટ બસો પંચોતેર લીટર દૂધ વપરાઈ ગયું, તો હવે કેટલું દૂધ બાકી રહ્યું? તો પંદર માઇનસ સાત પોઈન્ટ બસો પંચોતેર કરો તો સાત પોઈન્ટ સાતસો પચીસ દૂધ બાકી રહ્યું. રાજુએ પાંત્રીસ પોઈન્ટ પાસઠ રૂપિયાનું પુસ્તક ખરીદ્યું. તેણે દુકાનદારને તેણે દુકાનદારને પચાસ રૂપિયા આપ્યા. તો જો પચાસ માઇનસ પાંત્રીસ રૂપિયા ને પાસઠ પૈસાનું પુસ્તક ખરીદ્યું. દુકાનદાર હવે રાજુને કેટલા પાછા પાછા આવે એટલે બાદ બાકી આવે. તો દસ માંથી પાંચ જાય તો પાંચ. હવે દસ, અહીં દસ લીધો, અહીં કશું નથી એટલે નવ લઈએ, નવ માંથી છ જાય ત્રણ. ફરી અહીં કશું જીરો છે એટલે આપણે નવ, નવ માંથી પાંચ જાય ચાર. આપણે બાકી લીધેલા પાંચ જોડે આપણે ઓછા કરી દઈએ, ચારમાં ત્રણ જાય તો એક. તો ચૌદ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા દુકાનદાર એને રાજુને પાછા આપશે. તો દોસ્તો, ધોરણ છ નું આપણું ગણિતનું એક મોડેલપેપર એસવીએસ નું આપણે અહીંયા પૂરું કરીએ છીએ. તો સૌને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે, અને સૌને ખાસ વિનંતી કે વિડીયોને લાઈક કરીને કમેન્ટમાં તમારું સજેશન કે તમારી સૂચન અમને જણાવવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ચિનમેને ચિનમેને ધૂમ ધડાકા. એ આવજો.